મારું નામ કલ્પેશ રાજેશભાઈ સાકરિયા છે મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું પછી રાતે બોલા ચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા ને આવીને પાછળથી છરિયુંના ગામ માર્યા રહે આગળથી મારેલા છે મેં એમ તો એવું કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા હતા મારા ભાઈને લાગેલું છે છાતીમાં લાગેલું છે પેટમાં બારે આતેડા નીકળી ગયેલા છે એક સાઈડમાં એ અત્યારે રાજકોટ સિવિલમાં છે બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા છ જણા હતા એ નાના ભાઈજી સાથે હતો એ કીધું એ અજય ઉર્ફે ટીટો પછી સિનુભાઈ એક હેતલ બેન કરીને છે ને એક બીજા બેન છે સિનુભાઈના ઘરના એ ચાર લોકોએ હુમલો કરેલો મારા પપ્પાના કાકાના છોકરાને કાકા થાય અહીંયા કઈ હતો જ નહીં હા તો અચાનક આવી હુમલો કરી ગયા પાછળ થી આવી ના બોલા ચાલી કાલે થઈ હતી એ તો એમને ખાલી કીધું હતું કે અમે પાછું કરી દેવું તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વહી ગયા પછી રાતે આવીને આવું ગયેલું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બનો અમે વાડી આવતા હતા પાછા ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી સરિયું બતાવીને મારની ખાવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા આવતો ન્યાય જોઈ ને એને થાય ની અમને ન્યાય મળવો જોઈએ અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા હેલા એ ચૌદ વીઘા હતી એમાં ભાઈઓ ભાગ પડી ગયા તમારા મારા સાત જણાના ત્રણ ત્રણ બેનું છે ચાર ભાઈઓ છે એના પડી ગયેલા હતા તોય આવી રીતે દબાવો આવતા હતા જયારે હોય ત્યારે વારંવાર પી ને આવે ડબ્બી ને વયા જાય ને એ ભાઈ ગુટલેગર છે એટલે એનું આલે જ્યાં આવે ને